જામનગરના રાજવી જામ સાહેબે રવિન્દ્ર જાડેજાને શાબાશી આપી છે. જામા સાહેબે પત્ર લખી રવિન્દ્ર જાડેજાની ઇનિંગના વખાણ કર્યા છે. ઇંગ્લેન્ડ સામેના ત્રીજા ટેસ્ટમાં રવિન્દ્ર જાડેજાએ છેલ્લે સુધી બેટિંગ કરી હતી. ક્રિકેટર રવિન્દ્ર જાડેજાએ જામનગરનું પાણી બતાવ્યું છે, જેને લઈને જામનગરવાસીઓ રવિન્દ્ર જાડેજાની બેટિંગને લઈ ગૌરવ અનુભવી રહ્યા છે. મળતી માહિતી મુજબ, ઇંગ્લેન્ડમાં ભારત અને ઓસ્ટ્રેલિયા વચ્ચે ત્રીજી ટેસ્ટ મેચમાં ભારત માત્ર 25 રનથી ટેસ્ટ મેચમાં હાર્યું હતું. જો કે ભારતની શરૂઆતની વિકેટ ફટાફટ પડી હતી, જેના કારણે મિડલ ઓર્ડર અને છેલ્લા બેટ્સમેન પર દબાણ આવ્યું હતું. વિકટ પરિસ્થિતિમાં જામનગરનો રવિન્દ્ર જાડેજા છેલ્લે સુધી ક્રીઝ પર ઊભો રહ્યો હતો. જો કે સામે સતત વિકેટ પડી રહી હતી. ટેસ્ટ મેચના છેલ્લા દિવસે રવિન્દ્ર જાડેજા તથા 3 કલાક સુધી બેટિંગ કરી હતી અને એક સમયે ઇંગ્લેન્ડ સામે ભારત જીતશે તેવી આશા બંધાઈ હતી. જો કે મોહમ્મદ સિરાજ બોલ્ડ થઈ જતા ભારત ટેસ્ટ મેચ હારી ગયું છે. ઇંગ્લેન્ડના કેપ્ટન બેન સ્ટોકે પણ રવિન્દ્ર જાડેજાના વખાણ કર્યા છે અને ભારતીય ક્રિકેટ ટીમના કેપ્ટન શુભમન ગિલે પણ રવિન્દ્ર જાડેજાની ઇનિંગને વધાવી છે. ત્યારે જામનગરના રાજવી જામ સાહેબે આજે પત્ર લખ્યો છે અને પત્રમાં રવિન્દ્ર જાડેજાને શાબાશી આપી છે. સાથે સાથે જામનગરવાસીઓ રવિન્દ્ર જાડેજાની બેટિંગથી ગર્વ અનુભવી રહ્યા છે તેવું પત્રમાં ઉલ્લેખ કર્યો છે.
Bureau report, Khabar Gujarat live.